જેમ છે મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા Girkathiyawadi હોટલમાં ભાઈ, the taste of Saurashtra unlimited. અને પાછી પોકી ગયા અંદર મૂન મારા કૌશિકભાઈ, કેમ કે ભાઈ આ હોટલનું આજે ઓપનિંગ છે. અને પાછા ભાડ્યું બોર્ડ, આઈ લવ Girkathiyawadi Patan. અને ભાઈ પછી આવી ગયા હોટલની અંદર, જો તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, ફક્ત 199માં અનલિમિટેડ જમાડે છે. અને મિત્રો, બેસવાની સુવિધા ખૂબ જ સારી છે હો. અને મિત્રો, એસી વાળી હોટલ છે. અને મિત્રો, તમે અહીંયા ફૂલ ફેમિલી તમે અહીંયા આવી શકો છો. અને મિત્રો, અહીંયા birthday celebration, baby shower, engagement, ring ceremony, seminar, workshop meeting, corporate meeting, promotion meeting. અને મિત્રો, કોર્પોરેટ અને જન્મદિવસ પાર્ટી જેવા નાના પ્રસંગો માટે 50થી 70 માણસોની કેપેસિટી ધરાવતી એકમાત્ર કાઠિયાવાડી હોટલ છે આ. તો પહોંચી જ જજો ભાઈ. અને એડ્રેસની વાત કરીએ તો ફર્સ્ટ ફ્લોર, મસરૂવાલા કોમ્પ્લેક્સ, ચાણસ્મા હાઈવે, બંસલ મોલની બાજુમાં, Patan.